આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્રા યુવા સંઘર્ષ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજી સુરતમાં કોમર્શિયલ બિઝનેસ હબ ધરાવનારા બિલ્ડિંગોમાં ત્યાં ચાલતા મોટા પાયે ડ્રગ્સ સહિતના નશાના કારોબાર અંગે આક્ષેપો કરી તેને બંધ કરવા પત્રકાર પરિષદમાં માંગ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્રા યુવા સંઘર્ષ સમિતિ દ્વારા સુરતમાં ડ્રગ્સને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. સુરતના રાંદેર સહિતના વિસ્તારોમાં બેફામ ડ્રગ્સનો કાળો કારોબાર ધમધમી રહ્યો છે, ત્યારે આ કાળા કારોબારને લઈને સરકાર પર સીવાયએસએચ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટી દ્વારા કરેલા આક્ષેપોમાં જણાવ્યું હતું કે સુરતના તમામ વિસ્તારમાં કોમર્શિયલ બિઝનેસ હબ ધરાવનારા બિલ્ડિંગોમાં મોટા પાયે અવાવરું જગ્યાની ઉપર તેમજ કોમર્શિયલ બિલ્ડિંગોના ટોયલેટ બાથરૂમની અંદર ડ્રગ્સનું અને નશાનું સેવન થાય છે. આપ દ્વારા 37 બિલ્ડિંગોમાં તપાસ કરાઈ તો 16માંથી નશાયુક્ત ડ્રગ્સ મળ્યું હતું. યોગી ચોક સહિતના વિસ્તારોમાં આ બધી ફૂલી ફાલી રહી છે, જેથી આ બધી તાત્કાલિક બંધ કરવામાં આવે અને તેનાથી જ આવનાર પેઢી બચી શકે તેમ છે તેમ જણાવ્યું હતું.
છેલ્લા 2 મહિનાથી આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ દ્વારા એવી માહિતી મળતી હતી કે કોમર્શિયલ બિલ્ડિંગોમાં કેટલાક અવાવરું જગ્યાએથી કેટલાક અલગ પ્રકારના ઇન્જેક્શનો પ્રાપ્ત થાય છે. તો આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ દ્વારા છેલ્લા 2 મહિનાથી વોચ રાખવામાં આવી હતી. ત્યારબાદ અમને એવી માહિતી મળી હતી કે આ ઇન્જેક્શનનો માત્ર ને માત્ર બે રીતે ઉપયોગ થતો જોવા મળે છે. એક તો ડાયાબિટીસના પેશન્ટોને ઇન્સ્યુલન્સ લેવા માટે અને બીજું તો ડ્રગ્સ લેવા માટે. તો મારું સ્પષ્ટપણે એવું માનવું છે કે કોઈ અવાવરું જગ્યાએ જ્યાં રાતે પણ કોઈ જવાનું પસંદ ના કરતું એવી જગ્યાએ કોઈ ડાયાબિટીસનો પેશન્ટ ઇન્સ્યુલન્સ લેવા માટે તો નહીં જ જતો હોય, ત્યાં માત્ર ને માત્ર લેવાતું તો ડ્રગ્સ જ હોવું જોઈએ. સુરતની ઘણી બધી બિલ્ડિંગોમાંથી રોજના રોજ આવા ઇન્જેક્શનો વધતા જતા સંખ્યાને જોઈ અમે પણ ચોંકી ઉઠ્યા અને એને લઈને આજે અમારા દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
કેટલી જગ્યાએ સર્ચ કરવામાં આવ્યું હતું? કેટલી
કુલ 37 જેટલી બિલ્ડિંગોમાં સર્ચ કરવામાં આવ્યું હતું, જેમાંથી 17થી 18 જેટલી બિલ્ડિંગોમાં આ પ્રકારના ઇન્જેક્શનો પ્રાપ્ત થયા છે.
કયા કયા વિસ્તારમાં બિલ્ડિંગો સર્ચ કરવામાં?
મોસ્ટ ઓફ વરાછા, મોટા વરાછા જેવા વિસ્તારોમાંથી આ પ્રકારના ઇન્જેક્શનો પ્રાપ્ત થયા છે અને અમારું સ્પષ્ટપણે માનવું છે કે સમગ્ર સુરતના અલગ અલગ બિલ્ડિંગોમાં જો પોલીસ પ્રશાસન દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવે તો ઘણી બધી જગ્યાએથી આવા સિમ્ટમ્સ પ્રાપ્ત થઈ શકે છે.
પોલીસને રજૂઆત કરશો આ બાબતે?
પોલીસને રજૂઆત કરવા માટે અહીંયાથી અમે પોલીસ કમિશનર કચેરીએ જવાના છીએ અને ત્યાં અમે પોલીસ કમિશનરશ્રીને આ બાબતે યોગ્ય રજૂઆત કરીશું.
ગૃહમંત્રીનું હોમટાઉન છે તો પણ આવું પ્રવૃત્તિ ચાલે.
સુરત જ્યારે ગૃહમંત્રીનું હોમ ટાઉન હોય અને જ્યારે સુરતમાં આવી ઘટના બનતી હોય તો અમે સમગ્ર ગુજરાતમાં ગૃહમંત્રી પાસે શું આશા રાખીએ એ અમે તો પહેલાં ગૃહમંત્રીને પ્રશ્ન કરીએ છીએ. જ્યારે સુરતમાં જ આ પ્રકારની ઘટના બનવા પામતી હોય તો સમગ્ર ગુજરાતમાં શું હાલત હશે એ સ્પષ્ટપણે માનવું છે.
સુરતમાં અત્યાર સુધી કરોડોનો ડ્રગ્સનો જથ્થો પકડાયો છે, જોકે તેમ છતાં આજે પણ જોઈએ તેટલો ડ્રગ્સ સહિતનો નશાનો વેપલો મળી શકે છે. તે સુરત પોલીસના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓના પાપે આ ડ્રગ્સ સહિતના કાળો કારોબાર ચાલતો હોવાનું પણ ચર્ચા જોવા મળી રહી છે. તો શું સુરતમાંથી આ બધી દૂર થશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.